ભાવનગર સોડવદર ગામના 70 ગાંજાના છોડ સાથે ખેડૂતની અટકાયત. પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર એસઓજી પોલીસને બાતમી મળી હતી કે સોડવદર ગામમાં રહેતા વાલજીભાઈ સવજીભાઈ સોલંકીએ વાડીમાં ગાંજાના છોડનું વાવેતર કર્યું છે. જે બાતમીના આધારે વાડીમાં પહોંચી રેડ કરતા 70 ગાંજાના છોડ કિંમત આશરે રૂપિયા 26,000ના જથ્થા સાથે ઝડપી લઈને એનડીપીએસ કલમ હેઠળ વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.